શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ. ભાદ્રપદ એટલે કે ભાદરવો મહિનો શરૂ થઈ ગયો છે, ત્યારે ભાદરવા મહિનાનું એક અગત્યનું વ્રત છે સામા પાંચમ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સામા પાંચમની. તો ક્યારે છે સામા પાંચમ? સામા પાંચમ 8 તારીખ શનિવારે સાંજે 5:39 શરૂ થઈ અને 8 તારીખને રવિવારે સાંજે 8 વાગે પૂરી થશે. તેથી સામા પાંચમ રવિવારના રોજ ગણવી. બહેનો અને ભાઈઓ, સામા પાંચમનું વ્રત છે તે પુણ્ય આપનાર ગણવામાં આવે છે, એટલે લગભગ દરેકે દરેક વ્યક્તિ, સૌ લોકો કરે છે. કેમ કે સામા પાંચમનું વ્રત કરવાથી જાણે અજાણે થઈ ગયેલા કોઈ પણ પાપનું નિવારણ થાય છે. તો સામા પાંચમનું વ્રત કરવું ખૂબ જરૂરી હોય છે. તો શું કરવું જોઈએ સામા પાંચમને દિવસે? સામા પાંચમે બપોરે નદી કે તળાવે જઈ શરીરે માટી લગાડી અને સ્નાન કરવાનું મહત્ત્વ છે. ઘરે જઈ અને ગાયના છાણથી જગ્યા લીપી તેમાં રંગોળી કરવી અને ત્રાંબાનો અથવા માટીનો પાણીથી ભરેલો ઘડો મૂકવો. ઘડામાં ગંધ, અક્ષત વગેરે નાખવા અને તેના પર કપડું મૂકી અને બાંધીને પછી તે ઘડાની પૂજા કરવી. આ રીતે સામા પાંચમની પૂજા કરવામાં આવે છે અને વ્રતમાં ઉપવાસ કરવામાં આવે છે અને ખાસ કરીને સામો ખાવામાં આવે છે. ફરાળમાં સામો ગ્રહણ કરવામાં આવે છે અને એટલા માટે જ આ પાંચમને સામા પાંચમ કહે છે. તો સામા પાંચમના દિવસે સામાનું ફરાળ કરવાનું પણ ઘણું જ મહત્ત્વ છે. તો મિત્રો, ચાલો હવે આપણે જોઈએ સામા પાંચમની વાર્તા. આપણે દરેક કથામાં કહીએ છીએ તેમ વ્રત કરીએ કે ન કરીએ, કથા સાંભળીએ તો પણ પુણ્ય ફળ મળે છે. તો હવે જોઈએ સામા પાંચમની વાત કથા. વિદર્ભ નામનો એક દેશ હતો. એ દેશમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ સુમતિ હતું અને બ્રાહ્મણીનું નામ ચંદ્રાવતી હતું. તે બંને પતિ પત્ની બહુ જ સંતોષી હતા. ખેતી કરે અને તેમાંથી જે કાંઈ મળી આવે તેમાંથી ગુજરાન ચલાવે. એક સવારે સુમતીએ એટલે કે બ્રાહ્મણે કહ્યું કે આજે બાપાની સંવત્સરી છે, માટે સારી રસોઈ બનાવો અને આપણે બધા બ્રાહ્મણોને જમાડીએ. તો ચંદ્રાવતીએ રસોઈ કરવા માંડી. જાત જાતની વાનગીઓ અને ભાત ભાતના પકવાન તેણે બનાવ્યા. સાથે સાથે દૂધપાક પણ બનાવ્યો અને દૂધપાક બનાવી અને એક જગ્યાએ તેને ઠરવા માટે મૂક્યો. એટલામાં એ દૂધપાકની અંદર ગરોળી પડી.
એટલે દૂધપાક ઝેરી થઈ ગયો. પરંતુ બ્રાહ્મણ કે બ્રાહ્મણીને આ વાતની ખબર હતી નહીં. પણ દૂધપાકમાં પડેલા એ ઝેરને તેની પાળેલી કૂતરીએ જોયું. તેથી તે પાળેલી કૂતરીએ વિચાર્યું કે આ બ્રાહ્મણ પતિ પત્ની તો બંને બ્રાહ્મણો જમાડવાનું પુણ્યનું કામ કરવા જાય છે, પરંતુ આવો ઝેરી ખોરાક કે ઝેરી દૂધપાક પીવાથી કે ખાવાથી તે બ્રાહ્મણોના જીવ હરી લેશે, તો ઉલટાનું પુણ્ય કરવાને બદલે પાપમાં પડશે. પરંતુ કૂતરી તો કઈ રીતે કહી શકે? એટલે એ કૂતરી જ્યાં બેઠી હતી ત્યાંથી ઉઠી અને તે દૂધપાકને એંઠો કરવાનો પ્રયત્ન કર્યો. આ જોઈ અને ચંદ્રાવતીને રીસ ચડી, એટલે તેણે કૂતરીને બાંધી દીધી અને ખૂબ જ માર માર્યો અને પછી એ દૂધપાક ફેંકી દીધો અને ફરીથી બીજો દૂધપાક બનાવ્યો. વખત થતાં બ્રાહ્મણો આવ્યા અને પ્રેમથી તેમને જમાડ્યા અને વધ્યું ઘટ્યું જે હતું તે જમીનમાં દાટ્યું. દિવસ પસાર થયો અને રાત પડી, તો એ રાત્રે કૂતરી એ બ્રાહ્મણના બળદ પાસે બેઠી અને એ બળદ અને એ કૂતરી બંને વાતો કરવા લાગ્યા. એ કૂતરીએ બળદને કહ્યું, આપણો પુત્ર રોજ આપણને એઠું જૂઠું ખાવાના આપે છે, પણ આજે તો એ ન આપ્યું. તો બળદ બોલ્યો, આપણો પુત્ર તો એમ બોલતો હતો કે એમાં વાંક તારો જ છે, તે જ એ દૂધપાક એંઠો કરી અને બગાડ કર્યો, એટલે આજે આપણને જમવાનું મળ્યું નહીં. તો કૂતરી કહે, એમાં જ એ બ્રાહ્મણની ભૂલ થાય છે ને, એણે જે દૂધપાક કર્યો હતો તેમાં ગરોળી પડી ગઈ હતી અને એ દૂધપાક ઝેરી બની ગયો હતો. એ ઝેરવાળો દૂધપાક બ્રાહ્મણોને તે કઈ રીતે ખાવા અપાય? એટલે મેં તો એ દૂધપાક એંઠો કરવાનો પ્રયત્ન કર્યો, જેથી કરીને બ્રાહ્મણો બચી જાય અને આપણો દીકરો અને પુત્રવધુ પાપમાં ન પડે. આ તો ધર્મ કરતાં ધાડ પડી એવી વાત થઈ. પછી વહુએ મને બાંધી અને ખૂબ જ મારી, અત્યારે પણ મારું આખું એ શરીર દુખે છે. ત્યારે બળદ કહેવા લાગ્યો, હે સ્ત્રી, પૂર્વજન્મના તારા પાપે આ જન્મે હું બળદ થયો છું અને તું કૂતરી બની છો અને તારી સાથે હું પણ શિક્ષા ભોગવી રહ્યો છું. તું જાણે છે ને, આજ હું પણ ઉપવાસી છું. આપણા પુત્રે આજે મારી પાસે સખત મજૂરી કરાવી છે અને આપણા જ નિમિત્તે બ્રાહ્મણોને જમાડ્યા છે, જ્યારે આપણે બે તો ઉપવાસી છીએ અને દુઃખી છીએ. તો પુત્રને એ ખબર નથી કે જે માતા પિતા માટે હું આ બ્રાહ્મણો જમાડું છું તે તો આજે ભૂખ્યા રહ્યા છે. તો જ્યારે આ બંને વાત કરતા હતા એ જ સમયે સુમતિ ત્યાં હતો અને તેણે બળદ અને કૂતરીની વાત સાંભળી.
એ ઊભો થયો અને બળદ અને કૂતરીને ખવડાવ્યું. પછી એ ઘર છોડી અને જંગલમાં ગયો અને ત્યાં જંગલમાં તપ કરતા એક ઋષિને મળ્યો અને પોતાના મા બાપની વાત કરી. ત્યારે ઋષિએ કહ્યું, ભાઈ, કર્યા કરમ તો ભોગવવા જ પડે ને. ગયા જન્મમાં તારી માએ પાપ કર્યું હતું. એ રજસ્વલા થઈ હોવા છતાં બધે અડકી હતી અને એના એ પાપે તારો બાપ અને તારી મા બંને આ જન્મે બળદ અને કૂતરી થયા છે. આ સાંભળી સુમતીએ કહ્યું, મહારાજ, એમનો ઉદ્ધાર કઈ રીતે થાય? એમને ઉદ્ધાર કરવાની કોઈ રીત તો હશે ને? ત્યારે ઋષિએ કહ્યું, ભાદરવો મહિનો હોય, સુદ પાંચમનો દાડો હોય, એ દાડે વ્રત કરવું અને આ વ્રત 7 વર્ષ સુધી કરવું. એ દિવસે અધેડાનું દાંતણ કરવું, ખેડેલું અનાજ ખાવું નહીં અને બપોરે કૂવે કે તળાવે જઈને નહાવું અને પરમાત્માને પ્રાર્થના કરવી. આવું 7 વર્ષ તું વ્રત કરીશ તો તેને પુણ્યફળ મળશે અને તેમના દુઃખનો અંત આવશે. આ વ્રત કરવાથી રજસ્વલાથી થતા દોષો નાશ પામે છે. તું અને તારી પત્ની બંને આ વ્રત કરજો, જેને કારણે તારા માતા પિતાનો ઉદ્ધાર થશે. સુમતિ તો ઘરે પાછો આવ્યો અને પોતાની પત્ની સાથે તેણે આ વ્રત કર્યું અને એ વ્રતના પુણ્યફળના પ્રતાપે જ તેના માતા પિતા કૂતરી અને બળદના અવતારમાંથી છૂટી અને સ્વર્ગે ગયા. તો મિત્રો, આ હતી સામા પાંચમની કથા. આપણે પણ સાંભળીએ અને વ્રત કરીએ. આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું કોઈ બીજી કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.